નથી. હા, રૂપિયો તો પછી જીવન જીવવા માટે કોને જરૂર ન હોય, દરેકને જરૂર પડતી હોય. પણ અમે સંબંધોના માણસો છીએ, અમે સંબંધો હાચવવા માટે જીવીએ છીએ. એકવાર અહીંયા હા પાડી દીધી પછી કદાચ ગમે એવડા રૂપિયાની.
તો નમસ્કાર મિત્રોને સ્વાગત છે તમારા બધાનો આજના એક નવા વિડીયોમાં. તો વિડીયોમાં વાત કરવાની છે ભાઈ દેવાયત ખવડ અને બ્રિજરાજદાન ગઢવીનો જે વિવાદ ચાલતો હતો તેમાં દેવાયત ખવડ ઉપર જે હુમલો થયો છે અત્યારે, ત્યારે બ્રિજરાજદાન ગઢવી અત્યાર સુધી તો ચૂપ હતા, પણ અત્યારે ભાઈ એણે આમાં વાર કર્યો છે અને ન બોલવાનું જે છે એ બ્રિજરાજદાન ગઢવી છે એ જાહેર મંચ ઉપરથી બોલ્યા છે અને કીધું છે કે પૈસાનો ભૂખ્યો છે અને પૈસા ખાતર આવા બધી પ્રોગ્રામ કરે છે અને અમે પૈસા માટે આવું કંઈ કરતા નથી, અમે સંબંધોને માન આપીએ છીએ અને એવું બધું કીધું છે. તો ખરેખર દેવાયત ખવડનો જે કેસ છે અત્યારે બધાને ખબર જ છે કે ઘણા સમયથી ચાલી રહ્યો છે અને એમાં અત્યારે બ્રિજરાજદાન ગઢવીએ એન્ટ્રી કરી છે. તો આગળ આપણે વિડીયો જોવાનો છે, તો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
કોઈ બિલ અમારું નથી બનવાનું, અમે દિલથી અમારા ભૈલાને અમે રાજી કરવા માટે આવ્યા છીએ અને અમારા મામાને અમે રાજી કરવા માટે આજે આવ્યા છીએ. હા, પરમાત્માએ.
તો ભાઈ તમે સાંભળી લીધું કે બ્રિજરાજદાન ગઢવીએ કીધું છે કે અમે દિલથી આવ્યા છે, અમારો કોઈ આજે બિલ બનવાનું નથી, અમે અહીંથી કંઈ પૈસા લેવાના નથી, બરાબર. પણ આને મોકો મળી ગયો છે આવું બધી કહેવાનું, પણ ખરેખર અત્યારે દેવાયત ખવડ ઉપર આવી પરિસ્થિતિ હોય તો ખરેખર આવું બધી બોલવું ન જોઈએ અને આવા વાર કરવા ન જોઈએ. પણ બ્રિજરાજદાન ગઢવી છે કે તે કોઈ મોકો ખાલી મૂકતા નથી અને દેવાયત ખવડ ઉપર ઘણીવાર વારંવાર આવું બોલ્યા કરે છે. તો આવો આગળ બાકીનો વિડીયો છે એ પણ આપણે જોઈએ.
અમારે ત્યાં જવાનું છે. અમે છે ને રૂપિયાના માણસો નથી. હા, રૂપિયો તો પછી જીવન જીવવા માટે કોને જરૂર ન હોય, દરેકને જરૂર પડતી હોય. પણ અમે સંબંધોના માણસો છીએ, અમે સંબંધો હાચવવા માટે જીવીએ છીએ. એકવાર અહીંયા.
તો ભાઈ વિડીયો જોયા પછી તમને શું લાગ્યું? આમાં કોણ સાચું છે, કોણ ખોટું છે અને ખરેખર બ્રિજરાજદાન ગઢવી જે દેવાયત ખવડ વિશે બોલ્યા છે તે ખરેખર યોગ્ય કહેવાય કે યોગ્ય ન કહેવાય, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આવા લેટેસ્ટ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને દેવાયત ખવડ માટે અને બ્રિજરાજદાન ગઢવી માટે વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને કોમેન્ટ કરવાનું જરૂરથી ખાસ ભૂલતા નહીં કે ભાઈ આવું છે તો એમાં કોણ સાચું અને કોણ ખોટું છે. જય માતાજી, જય હિન્દ.